હેલો મારી વહાલી આંગણવાડી બહેનો અને કાર્યકરો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, ગુજરાત હાઈકોર્ટના એક જબરદસ્ત ચુકાદા પછી આંગણવાડી બહેનોના જીવનમાં સૌથી મોટો ફેરફાર આવવાનો છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની અસર હવે ફક્ત ગુજરાત પૂરતી નથી રહી. દેશના અન્ય રાજ્યોમાં પણ સરકારની આંગણવાડીને લઈને પગાર વધારાની જાહેરાત કરવા બાબતે કામગીરી શરૂ થઈ ગઈ છે. તો મારી વહાલી આંગણવાડી બહેનો, આજે આપણે જાણીશું કે ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદા પછી કયા કયા રાજ્યમાં કઈ રીતે ખુશખબર આવી રહી છે. અને સાથે જ આ સમાચાર ફક્ત ગુજરાત પૂરતા નથી, દેશભરના અન્ય રાજ્યોમાં પણ એની અસર પડી રહી છે. અને સૌથી મહત્વની વાત, આ વધારો ક્યારે અને એનાથી કયા લાભો મળવાના છે, તો ચાલો આજે જાણીએ આખી વાત અને ખાસ કરીને સરકારે શું નવું જાહેર કર્યું છે. પણ એ પહેલાં મારી એક નાની વિનંતી છે, જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમે આગળ પણ તમારા માટે આવી મહત્વની અપડેટ લાવતા રહીશું. તો ચાલો મુદ્દા પર આવીએ કે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ સરકારને બે મુખ્ય સૂચના આપવામાં આવી છે. એક, પગાર વધારો અમલમાં લાવવો, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોને માનદ વેતન દસ હજારમાંથી સીધો ચોવીસ હજાર આઠસો કરવો. તેડાગર બહેનોને માનદ વેતન પાંચ હજાર પાંચસોમાંથી વીસ હજાર ત્રણસો કરવો. આ વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં ગણાશે. અને હવે વાત કરીએ બીજી સૂચના વિશે, તો બાકી રહેલો એરિયર્સ ચૂકવવો. કોર્ટે કહ્યું છે કે પગાર વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ ગણાશે, પરંતુ ઓર્ડર આવ્યો છે કે વીસ ઓગસ્ટ બે હજાર પચીસે, એટલે એપ્રિલથી ઓગસ્ટ સુધી અને જાહેર થાય ત્યાં સુધી બહેનોને જે વધારો મળવો જોઈએ તે મળ્યો નથી, એટલે એ બધું બાકી ગણાશે. હવે સરકાર પાસે બે રસ્તા છે, નિયમિત પગાર વધારીને આપવો અને એપ્રિલ બે હજાર પચીસથી જે મહિનાઓનું બાકી છે તે બધું લમસમ એરિયર્સ રૂપે આપવું. કોર્ટે ક્લિયર ઓર્ડર આપ્યો છે, સરકારે આ આખું બાકી છે જે તે ચૂકવવું જ પડશે અને તેની ડેડલાઇન છે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. એટલે બહેનોને ફક્ત વધેલો માસિક પગાર નહીં, પણ પાછળના કેટલાય મહિનાનું એકસાથે જંગી અમાઉન્ટ પણ મળશે. એટલે સરળ ભાષામાં કહીએ તો એપ્રિલ બે હજાર પચીસથી વધેલો પગાર ગણાશે. જો સરકાર ઓક્ટોબર કે નવેમ્બરમાં જાહેર કરે તો વચ્ચે છ સાત મહિનાનું બાકી બધું એકસાથે આપવું પડશે. આખરે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં સરકાર પાસે કોઈ કારણ નહીં રહે અને બધું ચૂકવવું જ પડશે એવી આશા છે. હવે તમને લાગશે કે આ ચુકાદો ફક્ત ગુજરાત માટે છે, પણ નહીં. ગુજરાતના આ ચુકાદાને જોઈને અન્ય રાજ્યોની સરકારોએ પણ તરત જ પગલાં લીધા. તો ચાલો જોઈએ કયા કયા રાજ્યોએ કેટલો વધારો જાહેર કર્યો છે. બિહારની વાત કરીએ તો કાર્યકર બહેનોના માનદ વેતનમાં બે હજારનો વધારો કરીને નવ હજાર કર્યું છે અને તેડાગર બહેનોને પાંચસોનો વધારો આપી ચાર હજાર પાંચસો રૂપિયા જાહેર કર્યા છે. આ વધારો લાગુ થશે એક ઓક્ટોબર બે હજાર પચીસથી.
ઉત્તર પ્રદેશની વાત કરીએ બહેનો, તો અહીં જાહેરાત થઈ છે કે આંગણવાડી બહેનોને ફક્ત વેતન જ નહીં પણ સારા સ્માર્ટફોન પણ આપવામાં આવશે. વેતનમાં કેટલો વધારો થશે એ હજુ સ્પષ્ટ નથી, પણ આશા છે કે દશેરા પછીની કેબિનેટ બેઠકમાં મોટું એલાન થશે. કદાચ દિવાળી પહેલાં જ તમને સારા સમાચાર મળી શકે. દિલ્હીમાં પણ વેતનમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. કાર્યકર બહેનોનું માનદ વેતન નવ હજાર છસો ઇઠ્યોતેરથી અગિયાર હજાર બસો વીસ થયું છે. હેલ્પરોને પણ સીધા બે હજારનો વધારો મળ્યો છે. મહારાષ્ટ્ર સરકારે દિવાળીને ધ્યાનમાં રાખીને બે હજારનો દિવાળી બોનસ જાહેર કર્યો છે, જ્યારે મધ્યપ્રદેશમાં આગામી કેબિનેટ બેઠકમાં મોટા પગાર વધારાની શક્યતાઓ છે. બહેનો, હવે જાણીએ આપણે ગુજરાતના ચુકાદા વિશે. તો ચાલો હવે ફરી પાછા ગુજરાત પર નજર કરીએ કે હાઈકોર્ટના આદેશ પછી નાણાં વિભાગ અને મહિલા બાળ વિકાસ વિભાગ વચ્ચે ચર્ચાઓ ચાલુ છે. સૂત્રો જણાવે છે કે દિવાળી પહેલા કેબિનેટ બેઠકમાં આ આખો વેતન વધારો જાહેર થઈ શકે છે. જો ઓક્ટોબરમાં જાહેર થશે તો બહેનોને છ મહિનાનું એરિયર્સ એક સાથે મળશે, એટલે કે દિવાળીના તહેવાર સાથે કદાચ તમારા ચૂલામાં ખુશીઓની રોશની પણ વધશે. તો બહેનો, તમને શું લાગે છે, આ ચુકાદો તમારા જીવનમાં કેટલો ફેરફાર લાવશે? તમારી રાહ જોવાતી સૌથી મોટી ખુશખબર કઈ છે? વેતન વધારો કે એરિયર્સની ચૂકવણી? તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, કારણ કે આવનારા દિવસોમાં અમે તમારા માટે લાવવાના છીએ આવી જ ખાસ અપડેટ.